નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ગારિયાધાર તાલુકાના pipalava ગામમાં આવેલ માતાજીના મઢમાં ચોરીની ઘટના બની છે. ગારિયાધાર તાલુકાના pipalava ગામમાં આવેલ કણબી પરિવારના મેલડી માતાજીના મઢમાંથી તસ્કર માતાજીના ચાંદીના છત્તર તેમજ મુંગટની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. ચોરીની આ ઘટના સીસીટીવી કેમેરામાં પણ રેકોર્ડ થઈ છે. આ ઘટનાની જાણ થતાં ગામના લોકો બનાવ સ્થળે એકઠા થઈ ગયા હતા.